નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 5ના ગુજરાતી વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 5ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ આપણે dhoran 5ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025, જે તારીખ 7/4/2025ના રોજ પેપર લેવાનું છે. વાર છે સોમવાર, સમય 8થી 10 કલાક અને કુલ ગુણ છે 40. જોઈએ આપણે પ્રશ્નપત્રની શરૂઆત. પ્રશ્ન 1, ઉદાહરણ મુજબ આપેલ શબ્દને અનુરૂપ બે વાક્ય લખો, જેમના ગુણ 4. નંબર 1, પરિશ્રમ. તો પરિશ્રમ એ સફળતાની ચાવી છે. પરિશ્રમ વગર કોઈ મહાનતા હાંસલ કરી શકાતી નથી. નંબર 2, સન્માન. વડીલોનું સન્માન કરવું એ અમારી ફરજ છે. જેણે મહેનત કરી છે તે વ્યક્તિ સન્માનને પાત્ર બને છે. પ્રશ્ન 2, આપેલ ફકરાના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ છે 5. જોઈએ ફકરા પરથી પ્રશ્નોના જવાબ. નંબર 1, લીમડાના મોરનો રસ ક્યારે અને કેમ પીવામાં આવે છે? લીમડાના મોરનો રસ લોકો ચૈતર માસમાં પીવે છે. લીમડાના મોરને પીવાથી તાવ દૂર થાય છે. નંબર 2, લીમડાના વૃક્ષના બીજા કયા ઉપયોગો થઈ શકે? લીમડાના પાનનો ધુમાડો કરવાથી મચ્છર ભાગી જાય છે. લીમડાની પાતળી ડાળીનું દાંતણ ઉત્તમ ગણાય છે. નંબર 3, તમે જોયેલ એક વૃક્ષનું નામ આપી તેનો ઔષધીય ઉપયોગ જણાવો. અરડૂસી શરદી માટે. નંબર 4, મચ્છર ભગાડવા માટે ફકરામાં કયો ઉપાય જણાવેલ છે? તો લીમડાના પાનનો ધુમાડો કરવાથી મચ્છર ભાગી જાય છે, આ ઉપાય જણાવેલ છે. નંબર 5, નીચે આપેલા શબ્દોનો અર્થભેદ જણાવી બીજું એક ઉદાહરણ આપો. ઝડપી, ઝડપી. પ્રશ્ન 3, નીચે આપેલા પ્રશ્નોમાંથી સાચા વિકલ્પ પસંદ કરીને લખો, જેમના ગુણ 5. નંબર 1, પર્વત ઉપર જવાથી છોકરાને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. તો જવાબ આવશે કે છોકરાને પહાડ પરથી આકાશની બધી છુપી વાતોની ખબર પડી જશે. નંબર 2, ટીચરે લાવેલા બોક્સને બધા કુતૂહલથી જોવા લાગ્યા. તો જવાબ આવશે કશુંક નવું જાણવાની ઈચ્છાથી જોવા લાગ્યા. નંબર 3, અખિયો કી ડિબિયા ભર દે રે નીંદિયા. તો જવાબ આવશે આંખો જેવા આકારની દાબડીમાં ઊંઘ ભરી દે. નંબર 4, અમે પ્રવાસમાં ગાઈડ સાથે રાખીને ફર્યા હતા. તો જવાબ આવશે કે માર્ગદર્શક સાથે રાખીને ફર્યા હતા. નંબર 5, એકદમ સફેદ આકાશમાં અસહ્ય તાપ આપતો સૂરજ તાપી રહ્યો હતો. તો જવાબ આવશે ધોળાફક આકાશમાં આગ વરસાવતો સૂરજ અસહ્ય ગરમી ઓકી રહ્યો હતો.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની અહીં તમને માહિતી આપેલી છે. પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન પણ કરી શકો છો 704622222 એ 54 નંબર પર, જે તમને પીડીએફ મળી જશે. પ્રશ્ન 4, આપેલા શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો બનાવો, જેમના ગુણ 5. અહીં શબ્દો છે, તેમનો આ રીતના તમારે ફકરો બનાવવાનો છે. પ્રશ્ન 5, માગ્યા મુજબ લખો, જેમના ગુણ 3. અ, આપેલ સંયોજનનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, મેં તને કીધેલું જ છે કે આપણે બે ભેગા મળીને પ્રવૃત્તિ લખીશું. ખાલી જગ્યા તારે જાતે જ લખવી હોય તો પછી તારી મરજી, છતાં. નંબર 2, રોજ 2 કિલોમીટર ચાલવું જોઈએ. ખાલી જગ્યા 1 કલાક કસરત કરવી જોઈએ અથવા. નંબર 3, મેં નવું કેલેન્ડર લીધું. ખાલી જગ્યાએ ખીલી પર ટીંગાડ્યું અને. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. બ, નીચે આપેલા વાક્યોના પ્રકાર જણાવો, જેમના ગુણ 4. નંબર 1, ઓહો, કેટલું સરસ ચિત્ર દોર્યું છે, ઉદ્ગાર. નંબર 2, હું પરીક્ષા આપું છું, વિધાન વાક્ય. નંબર 3, શું તું મને મદદ કરીશ? પ્રશ્નાર્થ. નંબર 4, આજે હું મારી દીદી સાથે બાગમાં ગયો, વિધાન. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ. ક, વર્ગીકરણ કરો, જેમના ગુણ 3. જાતિવાચક તો સમુદ્ર, દરવાજો, કુવા. દ્રવ્યવાચક મીઠું, લોખંડ, પાણી. પ્રશ્ન 6, કોઈ પણ એક વિષય પર 5થી 7 વાક્યો લખો, જેમના ગુણ 5. જોઈએ, પેલું છે દિગ્વિજય વિશે. અહીં 5થી 7 વાક્યો અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2 છે રવિ ડુંગરનો ભેરુ, તેમના પણ 5થી 7 વાક્ય અહીં તમને આપેલ છે. નંબર 3 છે જો તમે રાજા હોવ તો. પ્રશ્ન 7, કૌંસમાં આપેલ શબ્દને આધારે અર્થપૂર્ણ વાક્ય બનાવો, જેમના ગુણ 6. નંબર 1, વેરી ઘેરી, ગામને તોફાને વેરી લીધું અને કાળા વાદળોએ આકાશ ઘેરી લીધું. નંબર 2, ચાદર પાદર, દાદાએ ચાદર ઓઢી અને પાદર પર સૂઈ ગયા. નંબર 3, મલકતું ઝલકતું, સૂરજ મલકતો ઉગ્યો અને તળાવનું પાણી ઝલકતું રહ્યું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.